અબડાસા તાલુકાના નલિયા ખાતે આવેલ મોડલ સ્કૂલ ખાતે ધોરણ દસ બોર્ડની પરીક્ષા સવારે બે યુનિટમાં લેવાનાર છે જેમાં કુલ ટોટલ ઓગણીસ બ્લોક પાડવામાં આવ્યા છે જેના તમામ વિદ્યાર્થીઓ સરળતાથી મૂંઝવણ વગર અને શાંતિથી પરીક્ષા આપી શકે તે માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી જેના માટે આખી પરીક્ષામાં પંચાવન શિક્ષક સ્ટાફ પોલીસ આરોગ્ય તેમજ વીજળી વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી

પરીક્ષા મા આપવા માટે હાજર રહેવાના છે એમના માટે સ્કૂલની અંદર તમામ પ્રકારની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે વિદ્યાર્થીઓને સરળતાથી પરીક્ષા આપી શકે અને કોઈ પણ પ્રકારના મૂંઝવણ વગર અને રિલેક્સ થઈ અને પરીક્ષા આપે એ માટેનો આપણો સૌનો પ્રયત્ન રહેતો હોય છે વિદ્યાર્થીઓને પરીક્ષાની અંદર કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એ માટે પણ સુપરવાઇઝરો અને સ્ટાફ તથા પોલીસ બંદોબસ્ત આરોગ્યનો સ્ટાફ એ પણ સંપૂર્ણપણે આપણે હાજર રાખવાની તાકીદ પણ લેવામાં આવી છે રમેશ ભાનુશાલી જીટીવી ન્યૂઝ નલિયા